DHANDHUKA રેલવે ઓવરબ્રિજ પદયાત્રીઓ માટે જોખમી, જૈન સાધુ ભગવંતો માટે વિહાર પણ અતિ જોખમી. તો બ્રિજ પર પગદંડી નહીં હોવાથી પદયાત્રીઓએ જીવના જોખમે બ્રિજ ઓળંગવો પડે છે. જૈન સાધુ ભગવંતો અને સમાજ દ્વારા પુલ પર પગદંડી બનાવવામાં આવે તેવી માંગ, તો અન્યથા બ્રિજ નીચે કે જ્યાં ફાટક આવેલું છે ત્યાં સાધુ ભગવંતો માટે થોડી જગ્યા રેલવે વિભાગ કરી આપે તેવી માંગ ઉઠી છે. તો રેલવે ફાટક બંધ થઈ જતા પદયાત્રીઓ માટે ઓવરબ્રિજ સિવાય છૂટકો નથી. તો બ્રિજ પર ચાલવું અતિ જોખમી રૂપ છે. તો અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે.
ખાસ જણાવવાનું કે ધંધુકા રેલવે સ્ટેશન પાસે જે બ્રિજ બન્યો છે, ઓવરબ્રિજ, એ એટલો જોખમી અને ફૂલ જ લોડિંગવાળો છે કે જેમાં ચડવામાં અને ઉતરવામાં એટલી તકલીફ છે. તે સિવાય દરેક ધર્મીઓ જે પગદંડી પાલીતાણા, સાળંગપુર દરેક પગદંડીઓ જે લોકો જાય છે એ લોકો અહીંયા વર્ષે 10,000 પબ્લિક અહીંયા સનાતનીઓ બધા આપણે પગદંડી કરે છે અને દરેક માટે અમે જાત અનુભવ કરી જોયો, એટલો જોખમી છે અને એ લોકો ડરનો અનુભવ કરે છે કે ફૂલ વાટે ઓવરટેક કરતા વાહનો આવે, ચાલવાવાળાને 1-2 ફૂટની પણ જગ્યા મળે એવું નથી. તો એના અનાયાસે 4 ફૂટની એક બ્રિજ ઉપરની પગદંડી અથવા નીચેના જે જૂનો ફાટકવાળો માર્ગ રહ્યો ત્યાં એક ચાલવાની વ્યવસ્થિત વૈકલ્પિક વ્યવસ્થા કરી આપે, એટલું જ આપણને ખાસ દરેક અને સૂચન છે કે આ જોખમીમાં મોટા એક્સિડન્ટો થવાની સંભાવના છે.
તેમાં વાહનોની સતત અવર જવર હોવાથી પગદંડી માટે જે ચાલનાર સાધુ ભગવંતો હોય કે કોઈ પણ અન્ય સમુદાયના શ્રદ્ધાળુ આ રસ્તે જાય તેઓને જોખમ ઘણું કહેવાય. એટલે એક પગદંડી જો ઉપર થાય તો એમ, નહીંતર પછી નીચેનો રસ્તો જે છે એમાં ફાટક આગળ એક પગદંડી બનાવી દેવામાં આવે તો બધાને ઉપયોગી થાય.